લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપકભાઈ સુરાનાનો 190 દિવસના કાર્યકાળ દરમિયાનમાં અવિરત અગણિત સેવાઓ કરવામાં આવી છે, જે સરાહનીય છે. આગામી સમયમાં લાયન્સ ક્લબ દ્વારા શાળાઓમાં 100 જેટલા વોટર કુલર્સ આપવા જઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે અમો કોઈને દાન આપી રહ્યા નથી, દરેકને મદદરૂપ બનીએ, આપ ભી નબળા લોકોને સહાયરૂપ બનો એ ધ્યેય સાથે સમાજની સેવા થાય અને સેવાના માધ્યમથી દરેક નબળા લોકોને મદદરૂપ બનીએ તે જ સાચા અર્થમાં પ્રભુની સેવા છે. આજે લાયન્સ ક્લબના ઉપક્રમે કાછિયા પટેલ વાડી ખાતે ગરીબ લોકોને 1500 જેટલી અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 2-5 કિલો ચોખા, 1 કિલો દાળ, મીઠાની થેલી, મસાલા, 1 કિલો મધ સહિતની 15 કિલોની કીટ વહેંચવામાં આવી, જેને કારણે લોકોમાં ખુશી જોવા મળી. આ પ્રસંગે જૈન સમાજના અગ્રણી દીપકભાઈ શાહ, સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના પરેશભાઈ શાહ, લાયન્સ ડિસ્ટ્રિક્ટ દીપકભાઈ સુરાના, લાયન્સ પરિમલ પટેલ, લાયન્સ કોર્પોરેટર જ્યોતિબેન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી કીટનું વિતરણ કરવામાં આવ્યું.
લાયન્સ ક્લબ ઘણા બધા સેવાકીય કાર્ય કરે છે. આજની હું વાત કરું તો લગભગ 1500 અનાજની કીટનું વિતરણનું એક મેગા પ્રોગ્રામ લાયન્સ ક્લબ દ્વારા રાખવામાં આવ્યું છે. 3 જનવરીથી 11 જનવરી સુધી અમારું ડિસ્ટ્રિક્ટ સર્વિસ વીક ચાલી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટની અમારી 120 ક્લબો, પછી એ કપડવંજથી લઈને ડાકોર સુધીની બધી જ ક્લબો અને આ બાજુ બાલાસિનોરથી લઈને ખંભાત સુધીની બધી જ ક્લબો આ સેવાકીય પ્રવૃત્તિઓની અંદર જોડાઈ છે. ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા છે. ખાસ અનાજની કીટની વાત કરું છું, લગભગ 1500 કીટ 15 લાખના ખર્ચે એવી એક કીટ 1000 રૂપિયાની થાય અને એની અંદર બધું જ આવી જાય. એક પરિવારનું 4 દિવસ, 4 જણનો પરિવાર હોય એનો આખા મહિના ચાલી શકે એવી લગભગ 15 કિલો સામગ્રીમાં ઘઉં, ચોખા, ગોળ, મસાલા, ઘી, તેલ, શક્કર, મગ, કઠોળ એ બધું આખું થઈને એક કીટ છે. અમારા પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન પરિમલભાઈ અહીંયા ઉપસ્થિત છે. અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ, અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ, હરીશભાઈ એ બધા પણ ઉપસ્થિત છે. અમારા લાયન્સના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન છે અને બધા જ લાયન મિત્રો આ સેવા કાર્યની અંદર જોડાયા છે. લાયન્સના માધ્યમથી, લાયન્સ ક્લબના માધ્યમથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જ્યાં સમાજને જરૂર હોય, વી સર્વની ભાવના સાથે અમે સમાજ માટે કંઈક આપવા માટે તત્પર છે અને આપ મીડિયાના મિત્રોનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. આપણા માધ્યમથી પણ આપણે એવી કોઈ માહિતી હોય કે અહીંયા જરૂર છે અનાજની કીટની, તો અમે ત્યાં પણ આપવા માટે એક અમારી પ્રતિબદ્ધતા જાહેર કરીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, એક જ પ્રશ્ન છે, તમે ગરીબ છોકરાઓ માટે આજે કંઈ આયોજન કરી રહ્યા છો પીઝાનું, એના વિશે જરા માહિતી આપજો.
હા. હા, લગભગ ત્રણ, જનરલી એવું હોય કે આપણે ભૂખ્યાને ભોજન આપીએ તો એક આપણે પીરસીએ છીએ, આપણે આપીએ છીએ અને પેલો લઈએ છીએ, એ એક ભાવ ઊભો થાય છે. પેલાને એવું લાગે છે કે હું લેવા માટે ઊભો છું. એની જગ્યાએ એ જ બાળક હોટલની અંદર જઈને ઓર્ડર આપે, જે રીતે આપણે આપીએ છીએ ને, તો એની અંદર એક અલગ ટાઈપની ફિલિંગ થાય છે. તો એવું એક સમગ્ર આયોજન અમારા દ્વારા થઈ રહ્યું છે. અમારા જે આ હંગર વીકના ચેરપર્સન છે અંજનાબેન, એમના દ્વારા આ કાર્યક્રમ આજે બપોરે વુડી ઝોન પીઝા ત્યાં 3 વાગે રાખવામાં આવ્યું છે. ગોત્રી ખાતે, ગોત્રી રોડ પર જે વુડી ઝોન પીઝા છે ત્યાં લગભગ 50થી 100 બાળકો, જે સ્ટ્રીટ ચિલ્ડ્રન છે, જે એકદમ ગરીબ તબક્કાના ઝૂંપડપટ્ટીમાં રહે છે, એવા બાળકોને ત્યાં બોલાવવામાં આવશે અને ત્યાં એ ટેબલ પર બેસીને ઓર્ડર આપીને એ આખું એમનું રહેશે. એની સાથે સાથે એમની સાથે ગરબા, ટાઈમ સ્પેન્ડ, એ આખું એક પ્રવૃત્તિ રાખી છે, જેથી એ બાળકોને ખરેખર એમના જીવનમાં એક સારું ફિલિંગ થાય, એક સારી મેમોરી લઈને એ આગળ વધે કે અમે પણ આવું આવું હોટલમાં ગયા હતા, એવું એક ફિલિંગ થાય, એ રીતનું આખું અમે કાર્યક્રમ રાખ્યું છે.
કેટલા બાળકો આવશે આશરે?
અમે 100 બાળકોને બોલાયા છે. અમારી ગણતરી છે કે મિનિમમ 50થી 100 બાળકોની અમે ત્યાં વ્યવસ્થા કરી છે.
Okay sir, thank you.
ધન્યવાદ. આજે બપોરનું બાળકો સાથે જે પીઝાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યારે હું ક્લબનો પ્રમુખ હતો અને વૈશાલી અમારી એક બીજી સંસ્થા સંગીનીની પ્રમુખ હતી, એ વખતે એ વિચાર વૈશાલીના માઇન્ડમાં આવ્યો હતો કે આપણે આવી કંઈક પ્રવૃત્તિ કરીએ અને 5 વર્ષ પહેલાં અમે એ પ્રવૃત્તિ કરી હતી. અત્યારે ફરી એમને મને આ પ્રવૃત્તિ યાદ કરાવી કે આ વખતે પણ ફરી એ પ્રવૃત્તિ કરીએ, કેમ કે એ વખતે જે બાળકોને મોઢાનું જે સ્મિત હતું એ ખરેખર અમને એક સંતુષ્ટિ આપી હતી. અને એ વિચાર મેં અમારા પરિમલભાઈ અને કૃષ્ણકાંતભાઈ સામે મૂક્યો કે આવું કંઈક આપણે પ્રવૃત્તિ કરીએ તો, અને આ સમગ્ર આયોજન જે વૈશાલીનો વિચાર હતો એ વિચાર મેં મૂક્યો અને અમારા કૃષ્ણકાંતભાઈને પરિમલભાઈ એ વિચારનું કાર્યાન્વિત કરવાનો પ્રયત્ન કર્યો અમારા અંજનાબેન થકી. તો હું બધાનું એક સાથે મળીને એક સેવાકીય પ્રવૃત્તિ થાય છે એનો મને આનંદ છે.
અચ્છા, એક જ સાહેબ, કોર્પોરેશનના કોર્પોરેટર તમને શું સહભાગી થયા, એમના વિશે બે શબ્દ કહી દો.
ખાસ જ્યોતિબેન અહીંયા ઉપસ્થિત છે અને જ્યોતિબેન આ વિસ્તારના કોર્પોરેટર છે. કાછિયા પટેલ વાડી જે જ્યોતિબેનની એક સમાજની વાડી છે. અમે એમને કહ્યું કે અમારે એક અને હું જ્યોતિબેનનો કોર્પોરેટર સિવાયનો એક પરિચય આપું આપણે. અમારા લાયન્સ ક્લબ જે 120 ક્લબો છે એમાંની એક લાયન્સ ક્લબ બરોડા સાઉથના એ પ્રમુખ પણ છે અને એમને આ સમગ્ર અહીંયા કાચિયા પટેલ વાડીમાં વ્યવસ્થા કરી આપી અને બહુ સુંદર વ્યવસ્થાનું આયોજન એમના થકી અને જે ચેરમેન પરિમલભાઈ, શું નામ એમનું?
ભાસ્કરભાઈ, હા, ભાસ્કરભાઈને બધા થકી આ અમને સરસ વ્યવસ્થાનું એક આયોજન થયેલું. હું સમગ્ર કાચિયા પટેલ સમાજનો પણ અને ખાસ અમારા જ્યોતિબેનનો પણ ઋણ સ્વીકાર કરું છું.
Thank you સાહેબ.